મહારાજ, ગુરુ અભયસંગ મહારાજ, નિર્વાણ હંસણી જય. વધારેલા હરિગુરુ સંતનો સરસ આજનો યોગ આપણને મળ્યો. આ કાણોદરની પાવન ધરતી, જ્યાં મહાપુરુષોનો સતત ગહારો અને જેની સતરા છાયા હોય જેવા અમારે વસરામ બાપુ. ટૂંકમાં જ હમણાં મોટો મહિમા થયો છે ગુરુ મહારાજનો. એ બાપુની અસીમ કૃપા અને પોતાની મહેનત. સદગુરુ જ્ઞાન બધાને સરખું આપે. જેમ એક વિદ્યાર્થી ભણવા જાય એટલે શિક્ષક પાટિયામાં સરખું લખે. અહીંયા લખ ભણવાવાળા વિદ્યાર્થી ઘણા બધા બેઠા હોય, પણ કોઈ જજ થાય, કોઈ વકીલ થાય, કોઈ ડૉક્ટર થાય, કોઈ એન્જિનિયર થાય, બરાબર મેળ જેને ના પડ્યો હોય ભેંસો પણ ચાલે. આ સદગુરુનું જ્ઞાન એવું છે કે જેને લક્ષ્ય રાખે. એમ અમારે અભયસિંહ બાપુ, જે ગુરુ મહારાજ આપણે અભયસિંહ બાપુનું, એમની પંજો આવ્યો બાપુના ઉપર અને એમને મહેનત કરી છે. અને મહેનત કરીને આજે વૃક્ષ એવું મોટું થયું, ઘણો બધો શીતળ છાયો આપણને. હમણાં થોડા દિવસ પછી કેટલો બધો મોટો મહિમા થયો. હું તો જોઈને જ ચક્ષ થઈ ગયો. આટલા બધા મહાપુરુષો અને આટલી બધી સેવા આપણને બાપુના બે પગ ધોઈને પીએ તો એના ગુણ ભૂલાય એવા નહીં. તાળીથી બતાવો બાપુને એકવાર. એટલો બધો સતત મહેનત જેની હોય છે. દ્રષ્ટાંત આપી પેલો તો શિક્ષકનું, મહેનત હોય તો તમે ડૉક્ટર થઈ ગયો ને વકીલ થઈ ગયો. એમ સદગુરુ ચરણે જ્ઞાન તો બરાબર, જ્ઞાનમાં કોઈ ફેરફાર નહીં, જ્ઞાન અખંડ છે, સદોદિત છે, કાયમ છે. પણ પોતાની મહેનત હોવી જોઈએ. પોતાની મહેનત પરિપક્વ હોય તો આજે બાપુએ જે ડંકો વગાડ્યો કોણોદરમાં, આખા વિશ્વમાં, નિરોધમાં, આખા નિરોધમાં ગણો તો એ ખરો. આજે બધે ઠેર ઠેર આતમને અજવાળે, અને આતમનું અજવાળું થાય એટલે પછી કોઈ બાકી ના રહે. બીજું પછી કોઈ અજવાળાની જરૂર નહીં. આત્મ જ્ઞાન થાય છે એને વાત પટી ગઈ. પછી સદગુરુ મળે એટલે આત્મ જ્ઞાન થાય. એવું બાપુનું પુસ્તક આજે જ મેં થોડો નજર નાખી, શરૂઆત જ એવી કરી છે બાપુએ, શું વાત જ કરીએ આપણે. જેમ કહેવત નહીં કે છોકરો પાયણામાં ને વહુ બાયણામાં, એમ એક જ નજર પહેલા જ શરૂઆતમાં પુસ્તક પર નાખીને શું વાત કરીએ બાપુની, શું એમનું લખાણ છે. ધન્યવાદ છે, કોટી કોટી વંદન છે એમને. અને આવા મહાપુરુષોની આપણે બધા ડંકો વગાડે ધન્યવાદ કહેવાય. મનુષ્ય અવતાર એક પારસમણી, આ જે દેહ મળે છે માતા પિતાના ગુણથી મળે છે અને એનાથી જ પરમાત્માની પ્રાપ્તિ થાય મનુષ્ય અવતારે. પણ મનુષ્યનો અવતાર સદગુરુ ચરણે જવાથી થાય.
આ પોષ તત્વનું શરીર એ માતા પિતાના બુનથી મળ્યું છે, પણ જે તમારું આ પ્રાગટ્ય સદગુરુ ચરણે થાય, તન મન ધન શીશ અર્પણ કરીએ અને પોતાના સ્વરૂપની ઝાંખી અહીંથી સદગુરુ કરાવે, બીજો કોઈ કરાવી ના શકે. મોટો ડૉક્ટર હોય, વકીલ હોય, જજ હોય કે ગમે એટલો હોશિયાર માણસ હોય, કદાચ નરેન્દ્ર મોદી હોય ને, એનું કામ નહીં યાર. એક સાઈડમાં ભલે વડાપ્રધાન આખા દેશનો રાજા ભલે રહ્યો, મારો કહેવાનું આ છે કે સદગુરુ સિવાય, જો વસરામરામ બાપુ સિવાય કોઈની તાકાત નહીં કે પોતાના સ્વરૂપની ઝાંખી કરી શકે. હું કોણ ને હરી કેવા, એ તો સદગુરુ કરાવે અને એની ખબર પડે તારે જ તમારું જીવન પરિવર્તન થાય. જાણે મુજે મેરી હસ્તી કહાં લેકે આઈ, સિવા મેરે અપને કહીં કુછ નહીં. આ જ્ઞાન પ્રાપ્ત થાય પછી બીજો છે નહીં. મન તું અળગેરું ક્યો અથડાય, બીજો નહીં બોલતો. મન તું જાગીને જો તારા રૂપને, બીજો નહીં બોલતો. પણ સદગુરુનું જ્ઞાન મળે તારે એ સિવાય આ વાતની ખબર પડે એવી નહીં. માટે સદગુરુનું શરણું જેને નહીં સ્વીકાર્યું એને તો કોઈ વાર કરવા જેવી નહીં. કેમ કે આ જીવન એના માટે મળ્યું છે. અમારા કાતરા નિવાસી ટેનજીરામ બાપુએ કીધું કે ભજન સૌને કરવાનું રે સંતોભાઈ, ભજન સૌને કરવાનું. આ માનવ દેહ દેવોને દુર્લભ ટાણું હરી ભજવાનું. જો આયેલો અવસર ચૂકી ગયા તો ફરી નથી મળવાનું. હરિનું નામ લેવું લેવરાવનું મોટું કામ સેવન. જો હરિનું નામ તમે સદગુરુ ચરણે ક્યાં હોય તો તમારી સતત આર્ય મહેનત હોવી જોઈએ કે બીજા જીવોના માર્ગે વાળી અને સતના માર્ગે લાવો. એ એમ વાણી એમ કહેવા માંગે છે. આવા જે જે મહાપુરુષો આજે સતત રાત દિવસ શાના માટે ઉજાગર કરે છે કે કોક જીવ આ માર્ગે વળી જાય અને વળી જાય તો એનું જીવન ધન બની જાય, અને એના માટે આ મનુષ્ય અવતાર મળે છે. વધારે ના બોલતા એક વાણી બોલી, મારી વાણીને પછી વિરામ કરું. સદગુરુ મહારાજનો જય.
જય હે પૂરા ગુરુ રે મિલી આયા બેટ બેજાનું, પૂરા ગુરુ રે મિલી આયા.
વાહ મહારાજ, જય મીરા, જય વસરામ બાપુ. આ બધા મહિમા, આ મહિમા બધો વસરામ બાપુ નો, એના લીધે જ થયું. જય જય હા, પાંચ પચીસ તો દસ ઘટ ભીતર અબ અપને ઘર રાયા. અને ભિન્ન ભિન્ન મત કો ઘેરા ડાલ કે, એ ભિન્ન ભિન્ન મત કો ઘેરા ડાલ કે સબકો એક ઘર લાયા રે, મેં તો બજાનું પૂરા ગુરુ રે મિલિયા. જય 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 મીરા. વાહ ઓર્ગન માસ્ટર, જય વાહ ઢોલક માસ્ટર, જય. હા, ગગન ગુફા में सहजे सुमरन तांते तांते मिलाया। हे जी नाम सनेही लोचन किनाजी, એ નામ સમોઈ ને કલકીના સેવક સતગુરુ પાયા રે, મેં તબ જાનું પૂરા ગુરુ રે મિલિયા. જય જય નિરાત, જય હો, જય હો, જય હો. વાહ, જય. હા, લખે લખાવે દો દુનિયા में और ठगा ठगी खावे। ए लखे लखावे दो दुनिया में और ठगा ठगी खावे। हे એ નિરાત નામે, એ નિરાત નામે કિયા નિવેડા કટમટ પટ પર ખાયા રે, મેં તબ જાણું પૂરા ગુરુ રે મિલિયા. એ પૂરા ગુરુ કી હૈ રે નિશાની અપનાઈ અપર लिखाया, मैं तब जानू પૂરા ગુરુ રે, હે પૂરા ગુરુ, ઓ પૂરા ગુરુ રે મિલિયા.